આપણે ખાંડને દ્રાવ્ય છે કે નહીં આપણે તપાસી રહ્યા છીએ. તો ખાંડ છે એ પ્રવાહીની અંદર શું થઈ જાય છે? દ્રાવ્ય, એટલે કે ઓગળી જાય છે. ખાંડને આપણે ધીમે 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 હલાવશું ને એટલે બધી જ ખાંડ એ પાણીની અંદર ઓગળી જશે, એટલે કે ખાંડનું દ્રાવણ મળી જશે. ત્યાર પછી આપણી પાસે ચોકનો ભૂક્કો છે. પાણીની અંદર ચોકનો ભૂક્કો દ્રાવ્ય થાય કે નહીં આપણે જોવાનું છે. પાણીની અંદર ચોકનો ભૂક્કો દ્રાવ્ય થતો નથી. પાણીની અંદર ચોક છે એ અદ્રાવ્ય છે. ત્યાર પછી આપણે પાણીની અંદર પેટ્રોલ નાખેલું છે. શું નાખેલું છે? પેટ્રોલ. પેટ્રોલ પણ પાણીની ઉપર સપાટી બનાવીને રહે છે, એ પાણીની અંદર દ્રાવ્ય થતું નથી. ત્યાર પછી એમાં આપણે નાખેલું છે પાણીની અંદર લીંબુનો રસ. તો લીંબુનો રસ પાણીની અંદર દ્રાવ્ય છે, પ્રવાહની સાથે ભળી જાય છે. ત્યાર પછી આપણે આમાં નાખેલું છે તેલ, જે પાણીની ઉપરની સપાટીમાં રહે છે. લાકડાનો વહેર, લાકડાનો વહેર પણ પાણીમાં અદ્રાવ્ય છે, એ પણ દ્રાવ્ય થતો નથી. પછી અહીંયા આપણે ખાવાના તેલનો ઉપયોગ કર્યો છે, જે પ્રવાહીની અંદર ઉપરની સપાટી પર તરે છે, એ પણ પાણીની અંદર દ્રાવ્ય નથી. અહીંયા કેરોસીન છે, જે કેરોસીન પણ પાણીની ઉપરની સપાટીમાં તરે છે. પ્રવાહીની ઉપર આપણે કેરોસીન નાખેલું છે, એ પણ પાણીની સપાટી ઉપર તરે છે. અને અહીંયા આ પાણીમાં એટલે કે પ્રવાહીની અંદર આપણે ઘી પણ ઉમેરેલું છે. હવે આ ઘી છે એ પણ પાણીની અંદર દ્રાવ્ય નથી, પાણીની ઉપર પોતાની સપાટી બનાવે છે. તો બાળકો, અહીંયા વસ્તુના જૂથ બનાવવામાં આપણે પ્રવાહીની અંદર જે પણ વસ્તુનો ઉપયોગ કરીને જોયો તો બધા જ પ્રવાહીઓમાંથી જે જે પ્રવાહી છે એમાંથી મોટા ભાગના પ્રવાહી પાણીની ઉપર સપાટીમાં તરે છે. પેટ્રોલ છે, ડીઝલ છે, કેરોસીન છે, તેલ છે અને ખાંડ છે, મીઠું છે.